તો જય માતાજી બધા મિત્રોને. આજે આપણે નવરાત્રિના પ્રથમ દિવસ વિશે થોડી વાતચીત કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વિડીયો પૂરો જોજો મિત્રો. 5 મિનિટનો તો વિડીયો હોય છે, જો તમે પૂરો 5 મિનિટનો વિડીયો જોવો તો અમારો વિડીયો બીજા 10 લોકો સુધી પહોંચે, અમને સારું લાગે. તો આગળ આપણે પ્રથમ દિવસ વિશે વાત કરીએ. નવરાત્રિની શુભ શરૂઆત થઈ ગઈ છે મિત્રો. નવરાત્રિના પ્રથમ દિવસની વાત કરીએ તો પ્રથમ દિવસ શૈલપુત્રીનો હોય છે, જેના વિશે આપણે થોડીક વાતચીત કરીએ મિત્રો. ધ્યાનથી પૂરો વિડીયો જરૂર જોજો મિત્રો, થોડુંક મહત્ત્વ જાણો, જીવનમાં ઉતારો. નવરાત્રિના પ્રથમ દિવસનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. આ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે મિત્રો. તેઓ માતા પાર્વતીનું જ સ્વરૂપ છે. આ જે શૈલપુત્રી છે તે માતા પાર્વતીનું સ્વરૂપ છે મિત્રો. અને આ પર્વતારોહણ હિમાલય પુત્રી તરીકે ઓળખાય છે મિત્રો. જે હિમાલય પર્વત છે એની પુત્રી તરીકે આ શૈલપુત્રીને ઓળખવામાં આવે છે મિત્રો. શૈલનો અર્થ પર્વત થાય અને પુત્રીનો અર્થ પુત્રી થાય છે મિત્રો. આ દિવસથી જ નવરાત્રિની શરૂઆત થાય છે મિત્રો. નવરાત્રિનો જે પહેલો દિવસ છે એ ખૂબ જ શક્તિશાળી અને આધ્યાત્મિક પ્રારંભનું પ્રતીક ગણવામાં આવે છે મિત્રો. આ દિવસે ઘટ સ્થાપના એટલે કે જવારાનું વાવેતર કરવામાં આવે છે. જે આપણે સ્થાપના કરીને જે ઘઉં કે જવારના દાણા નાખીને જે આપણે જવારા રૂપે એક કળશથી સ્થાપના કરીએ, એનું સ્થાપન આ દિવસે કરવામાં આવે છે મિત્રો. આ વિધિ શુભ અને ફળદાયી માનવામાં આવે છે, એટલે આ વિધિનું ખૂબ જ મહત્ત્વ જોવા મળે છે. આ વિધિને શુભ અને ફળદાયી તરીકે માનવામાં આવે છે મિત્રો. આ વિધિ ભક્તો માં દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે પૂરા વિધિ વિધાન સાથે પૂજા અને યાચના, આરતી, ભક્તિ જે ધૂપ દીપ કરતા હોય છે. આ દિવસે આ નવરાત્રિના નવે નવ દિવસો એવા દિવસો છે જે ખૂબ જ શક્તિશાળી અને એનું ખૂબ જ મહત્ત્વ જોવા મળે છે મિત્રો. તો આ દિવસોમાં માતાજીની આરાધના, સ્તુતિ જરૂર કરજો દિવસોમાં મિત્રો. બાકી જય માતાજી, જય અંબે માં. વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.